તો નમસ્કાર ખેડૂત મિત્રો, ટીએસ ગુજરાતી ન્યૂઝમાં તમારું હું સ્વાગત કરું છું. જેમ કે આજે આપણે વાત કરવાના છે હવામાન વિભાગમાં અંબાલાલ પટેલે કરી સૌથી મોટી આગાહી. ખેડૂતો સાવધાન અને સાચવીને રહેજો, કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવી રહ્યું છે નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યમાં કેટલા ભાગોમાં હળવા માવઠા થવાની અને તાપમાન વધવાની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠા પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. કચ્છમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર ફરી માવઠાનું સંકટ ઘેરાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર રાજ્યના કેટલાક ભાગોમાં હળવા માવઠા થવાની અને તાપમાન વધવાની આગાહી કરી છે. પચીસથી સત્યાવીસ ફેબ્રુઆરી સુધી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાતના માવઠા માવઠા પડશે. કચ્છમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર છવ્વીસમી ફેબ્રુઆરી રાજ્યમાં લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ સાથે ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવા અહેસાસ થશે. રાજ્યમાં વાદળો આવવાથી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધશે, જોકે અનેક જગ્યાએ માવઠું પણ પડી શકે છે. એકથી પાંચ માર્ચ દરમિયાન કમોસમી વરસાદની શક્યતા છે, તો પાંચ પંદર માર્ચ બાદ તાપમાનમાં વધારો થવાની શક્યતા છે. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો આગળ શેર કરી દેજો, જેથી ખેડૂત મિત્રોને આ વિડીયો મળી રહે.